નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાટીયા ખાતે ઈન્ડીયા ગઠબંધનની વિશાળ મીટીંગનું આયોજન કરવામાં આવ્યું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ભાટીયા મુકામે આહિર સમાજવાડીમાં ઈન્ડીયા ગઠબંધનની એક વિશાળ મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જામનગર લોકસભાની બેઠકમાં કોંગ્રેસ પક્ષના યુવા ઉમેદવાર જે.પી. મારવિયા પધાર્યા હતા, જેમાં કોંગ્રેસ પક્ષના વડીલ પીઠ નેતા ભીખુભાઈ વારોતરિયા, પૂર્વ સાંસદ આદર્શ અને ખેડૂત હિત ઈચ્છતા તથા સર્વ પબ્લિકનું વિચારતા વિક્રમભાઈ માડમ, કોંગ્રેસ પાર્ટીના જિલ્લા પ્રમુખ યાસીનભાઈ ગજણ વગેરે કોંગ્રેસ નેતા તથા આમ આદમી પાર્ટીના યુવા જિલ્લા પ્રમુખ રામજીભાઈ પરમાર તથા તેમના પાર્ટીના વડીલ લખુભાઈ તથા તેમના ટેકેદારો તથા સમાજવાદી પાર્ટીના પૂર્વ જિલ્લા પ્રમુખ સાથે તુષારભાઈ હાથલિયા તથા પોતપોતાના પક્ષના ટેકેદારો સાથે બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સૌ રાજકીય નેતાઓએ પોતપોતાની પ્રતિક્રિયા આપી હતી અને જેપી મારવિયાને જંગી બહુમતીથી જીતાડવાની ખાતરી આપી હતી. આ મિટિંગમાં વિવિધ સમાજના અગ્રણીઓ, રાજકીય નેતાઓ હાજર રહ્યા હતા અને આ મિટિંગનું આયોજન પણ ખૂબ સરસ રીતે દેવુભાઈ ગઢવી પોતાના સાથી મિત્રો સાથે કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં પ્રશાસન તરફથી ખૂબ સરસ કામગીરી નિહાળી હતી. આમ આ મિટિંગ ખૂબ સરસ ઉત્સાહપૂર્વક આનંદથી પૂર્ણ સૌ સાથે ભોજન લઈ પૂર્ણ થઈ હતી. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા દ્વારા.
વધારે કંઈ નહીં કહેતા, સ્ટેજ ઉપરના બધા જ આગેવાનો, બંને પાર્ટીના સંગઠનના બધા હોદ્દેદારો, વડીલો અને મિત્રો, ખાસ કરીને તમને સારું લગાડવાની વાત નથી, પણ જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે, ધારાસભાની આવે કે લોકસભાની ચૂંટણી આવે, ત્યારે એટલા ઉત્સાહથી અને એટલા તમામ સમાજના જો આગેવાનો અહીંયા એક મંચ ઉપર ને એક હોલમાં બેઠા હોય તો મને લાગે કે કદાચ પહેલી વખત ઘણા પ્રોગ્રામો સારા થયા છે, પણ વિશેષ પ્રોગ્રામ આપણે કરીએ એ આ પ્રોગ્રામ છે. એટલે તમારી એકતા જોતા ચોક્કસ એવું લાગે છે કે આ વખતે આપણે સફળ થઈ જવા સામે આપણે જીતી શકશું. તો બંને જિલ્લાના પ્રમુખો અહીંયા કાલાવડથી જેના ખંભે જવાબદારી છે, આપણે જાણીએ છીએ કે ધ્રોળ, જોડિયા, કાલાવડ અને જામજોધપુર આ વિસ્તારમાં પટેલ મિત્રો જાજા છે અને બધાને એક કરી અને એ બાજુની જે ખમીરતાથી જે લડાઈ લડે છે. અમે કાલે ભલા પણ એક પ્રોગ્રામ હતો એમાં ગયા હતા, એને જેને ખંભે જવાબદારી છે એવા આપણા માજી ધારાસભ્ય એ વિસ્તારના.
ભારત માતા કી જય, દ્વારકાધીશ. આજે ભાટીયા ગામે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આજે કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર તરીકે મને જાહેર કર્યો છે, ત્યારે આજની આ કાર્યકર્તાઓના સ્વાંત પ્રસંગે ઉપસ્થિત એવા 12 જામનગર લોકસભાના ઇન્ચાર્જ અને પૂર્વ સાંસદ એવા શ્રી માનનીય વિક્રમભાઈ માડમ, એવા જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ માનનીય શ્રી ભીખુબાપા, એવા જ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના નેતા સવદાસભાઈ આંબલિયા, એવા જ દેવભૂમિ દ્વારકા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય યાસીનભાઈ ગજ્જર સાહેબ, એવા જ આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી માનનીય રામજીભાઈ પરમાર, એવા જ ગુજરાત કોંગ્રેસ સમિતિના અમારા જનરલ સેક્રેટરી એવા બેન શ્રી સારાબેન, એવા જ 76 વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ મુછડિયા સાહેબ તથા તમામ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકાના પ્રમુખશ્રીઓ અને મંચસ્થ બિરાજમાન સૌ કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના વડીલ ભાઈઓ બહેનો અને આપ સૌ વડીલ મારા સિનિયર બંને પાર્ટીના નેતાઓ, ભાઈઓ બહેનો અને મારા યુવાન સાથી મિત્રો, સૌપ્રથમ તમને હું મારો પરિચય કરાવી દઉં કે મારું નામ છે જયંતિલાલ પરસોત્તમભાઈ મારવિયા, શોર્ટ નામ તરીકે કહ્યું છે જેપી મારવિયા. મારો અભ્યાસ છે બીકોમ એલએલબી, વ્યવસાય હું એડવોકેટ છું. કાલાવડ તાલુકાના નિકાવા ગામનો વતની છું અને મારી રાજકીય કારકિર્દીની વાત કરું તો બે વખત જિલ્લા પંચાયતમાં ચૂંટાણો છું. 15 અને 16ની જિલ્લા પંચાયતની ચૂંટણી આવી હતી ત્યારે જામનગર જિલ્લા પંચાયતની બેઠક ઉપરથી હું ચૂંટાણો, કોંગ્રેસ પાર્ટીની બોડી બની અને હું કારોબારી અધ્યક્ષ બન્યો. ત્યારબાદ 2021ની જિલ્લા પંચાયતની ચૂંટણી આવી અને મને ફરી પાછો રિપીટ કરવામાં આવ્યો અને બોડી ભાજપની બનતા હું કોંગ્રેસ પાર્ટીમાંથી વિપક્ષનો નેતા તરીકે બેઠો. સહકારી સેક્ટરની વાત કરું તો કાલાવડ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર તરીકે પણ હું આજે ભૂમિકા ભજવું છું. વાત કરું તમને આપણી કે આજે આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય અને કેન્દ્રની અંદર છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે. દેશના 70% લોકો ખેતી કરી ગુજરાન ચલાવે છે, પરંતુ આજે આ ખેડૂતના દીકરાને આત્મહત્યા કરવી પડે એ પરિસ્થિતિનું નિર્માણ જો કંઈ કર્યું હોય તેના જવાબદાર ભારતીય જનતા પાર્ટી છે.
આજે ખેડૂતની પરિસ્થિતિ કેવી છે આપણને બધાને ખબર છે. જામનગર જિલ્લાને પાયલોટ પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો હતો. જમીન માપણીનો મુદ્દો છે, મહત્વનો મુદ્દો.
ઉપર ઊભા હતા. તો આ બધી પ્રજા દુઃખી છે, શું કામ એને આંદોલન કરવાની જરૂર પડે છે? ખેડૂતોના ઘણા બધા સળગતા પ્રશ્નો છે. આપણો વર્ગ અને મોટા ભાગનો વર્ગ ખેડૂતનો છે, તો ખેડૂતોને પણ મારે નમ્ર વિનંતી કે આ વખતે ધ્યાન રાખજો. તો આ તકે મને અહીંયા બોલવાનો અવસર.
સંસ્થા છે, પણ એમાં કોંગ્રેસ આવે છે, એટલે આ તમને ક્યાંય બારા નથી મળ્યા. આ ધંગધડા ધારા વગરનો નેશનલ હાઈવે બન્યો છે, 45 મીટરનો નેશનલ હાઈવે હોય અને જ્યાંથી મન પડે ત્યાંથી ડિઝાઇન ચેન્જ થઈ છે, તો એમાં ક્યાંક કોંગ્રેસનું નામ છે અને કોંગ્રેસનું નામ છે એટલે આપણા ઉપર ખીજ ઉતારી છે. એટલે આ પણ ખાસ તમે મગજમાં રાખજો કે ખાલી કોંગ્રેસનું નામ આવતું હોય અને ડિઝાઇનો ચેન્જ થઈ જતી હોય, અને તમે બધાએ જાણો છો કે ડિઝાઇન ચેન્જ કોના કહેવાથી થઈ છે એ પણ આપણે બધા જાણીએ છીએ. હું
ભારત માતા કી. આજ રોજ દેવ દ્વારકાધીશની છત્રછાયામાં અને કાઠિયાવાડની ભૂમિ ભાટીયા ગામે અહીંયા પધારેલ આપણે જામનગર લોકસભા સીટના ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ઉમેદવાર જેપીભાઈ મારવિયા તેમજ અન્ય મંચસ્થ તાલુકા, જિલ્લા, પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્યો અને દેવભૂમિ દ્વારકા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પક્ષના સંગઠનમાં કામ કરતા વરિષ્ઠ આગેવાનો અને હોદ્દેદાર ભાઈઓ, આપ સૌ અવળી વિશાળ સંખ્યામાં અહીંયા કાઠિયાવાડની ભૂમિમાં અત્યારે આ લોકસભા લોકશાહીની લડતમાં મળ્યા છો, ત્યારે મને એક નાનકડો દુબો યાદ આવે છે કે સિંધુ રાગ સોહામણો, સિંધુ રાગ સોહામણો અને કાઠિયાવાડી સુરાના મન હરખાય, માથા પડે ને ધડ લડે એના વૈકુંઠ વધામણા થાય. મિત્રો, આજે આ મને જોતા એમ લાગે છે કે કલ્યાણપુર તાલુકા કાર્યકર્તા સંકલનમાં જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આટલા બધા કાર્યકર્તાઓ ખંભેથી ખંભો મિલાવી પૂરજોશથી આવા તડકામાં ધોમ ધકતા તાકમાં પણ આ મિટિંગમાં હાજરી આપો છો અને લડત માટે તૈયાર છો, ત્યારે મતની ગણતરીથી જોઈએ તો ગત વિધાનસભામાં અહીંથી લખુભાઈ અને મુરુભાઈ, ભલે મુરુભાઈ સ્વાભાવિક છે કંઈક કારણથી આપણી વચ્ચે રહ્યા નથી, પણ એ 58,000 મત ક્યાંય ગયા નથી.
તો 58 પ્લસ 30, મારી ભૂલ ના હોય તો લગભગ 88 થી 92,000 આપણા આ 68,000, હા, એટલે 1 લાખની આજુબાજુ આપણો અહીંયા મત છે. એ હજી ન્યાયનો ન્યાય છે. લખુભાઈ આપણી વચ્ચે છે અને ઘણા બધા મુદ્દાઓ ઉપર ચર્ચા આપણે કરીએ છીએ. પણ હું એક જિલ્લાના પ્રમુખ તરીકે અને આમ તો જૂનું મારું પણ કોંગ્રેસ, હાલ આમ આદમી પાર્ટીમાં દેવભૂમિ દ્વારકા જિલ્લા પ્રમુખ તરીકે રામજીભાઈ પરમાર, એટલે જોડાયેલા છીએ અને કામ કરીએ છીએ. તમામ કાર્યકર્તાઓ હારે ખંભેથી ખંભો મિલાવી અને કામ કરે અને આપણે આટલા મહિના.
આનાથી વધારે કાંઈ કહેવું નથી. મિત્રો, કહેવાનું ઘણું છે, મર્યાદાઓ છે, સમયની પણ મર્યાદાઓ છે, ફરીને પાછા મળશું. ઘણાના મને ફોન આવે છે કે વિક્રમભાઈ સાચું શું કરવાનું છે? મહેરબાની કરીને કોઈ ફોન ન કરતા, સાચું એક જ છે, એક જ વરાજો ને એક જ વાત. કોઈ મારા ઉપર શક ન કરતા, એક ટકો એ ન કરતા. ક્યાંય કોઈને એવું લાગે, એક ટકો પુરાવો મળે તો મને કહી દેજો. આ પંજો લઈને પેદા થયો તે દીનો ભેગો છે ને મરીશ અહીંયા લગી પંજો ભેગો ભેગો જ આવવાનો છે, એમાં કઈ ફેર નથી. અને કોઈ મારા ઘર વાત કરવી હોય તો ધ્યાન રાખજો, મારો ફોન તો કેદીનો એક મહિનાથી આ ટેપ થાય છે, એટલે ખાનગી કરવી હોય તો રૂબરૂ આવી જાજો, ક્યાંક રસ્તો કરી લેજો. કાં મને કહેજો તો હું બીજા ફોનથી ક્યાંકથી પાડોશ પડોશનો હોય ને એનો લઈને, કારણ કે હું તો ગમે એટલા લઉં ટેપ થઈ જાય મારા ફોન. હું જે કાંઈ વાતો કરું એ સામેવાળા સાંભળે છે અને ખબર છે કે હવે આનો રસ્તો કેમ કરવો. એટલે તમે મને મિસ કોલ મારી દો અથવા ફોન કરીને એમ કહો ને કે વિક્રમભાઈ ખાનગી વાત કરવી તો તમારો ફોન ટેપ ના થાય, મારી પડખે ડ્રાઈવર હોય તો એનો ફોન લઈને કરી લઉં ને તો વાત થઈ જાય, વાંધો ના આવે. આ લડાઈ સત્તાની સામે લડવાની છે, સમૃદ્ધિની સામે લડવાની છે, તાકાતની સામે લડવાની છે. મેં કીધું એમ તાલુકા પંચાયતથી દિલ્હી લગી એના આગળ સત્તાઓ છે, પૈસા છે, કંપનીઓ છે, બધું છે, આપણી પાસે કાંઈ નથી. કડકો વરાજો ને કડકા જાનિયા, સૌના પૈસે, ઘરના પૈસે, જેનાથી જેટલું લડાય એટલું લડવાનું છે, કારણ કે પરિસ્થિતિ એ આપણા અસ્તિત્વનો સવાલ છે. અને ક્યાંક કટોકટી હશે તો આવતી ક્યારે તમને કોઈક ભાજપ
અરજ છે કે આપણે લોકશાહીને બચાવવા માટે જે સત્યના રસ્તે જે યુવાનો છે, જે ક્રાંતિકારી છે, આપણે એની સાથમાં ઊભા રહીએ. આપણે એને કહીએ કે તું ગોવર્ધન ઉઠાવ, અમે હાથ આપીશું. તું ગોવર્ધન ઉઠાવ, અમે હાથ આપીશું. તું સુદર્શન ઉઠાવ, અમે સાથ આપીશું. આપણે આવા નેમ સાથે આપણા જેબી માલવિયા સાહેબને ખરેખર જંગી બહુમતીથી જીતાડવાના આપણે પ્રતિજ્ઞા લઈ અને અહીંથી મોકલવાના છે. કાબિલિયત દાદ સાથે અહીંથી આપણે દ્વારકાથી શરૂઆત કરીએ, આપણી યાત્રા દિલ્હી પહોંચે અને ભગવાન દ્વારકાધીશના ખરેખર જો આશીર્વાદ હશે તો અસત્યને હરાવવા માટે આપણે સત્યના રસ્તે જઈ અને આ દુષ્ટોને દિલ્હીથી દેશની બહાર ધકેલશું. જય હિન્દ, વંદે માતરમ.
આજરોજ ઇન્ડિયા ગઠબંધનને લઈ અને આ સભાનું આયોજન, કહેવાનું મન થાય કે શબ્દ એક શોધો અને પછી સંહિતા નીકળે, કૂવો એક ખોદો અને પછી સરિતા નીકળે. અલગ તાસીર છે આ ભારત ભૂમિની કે જ્યાં મહાભારત વાવો તો હજી પણ ગીતા નીકળે. હજી જાઓ ધબકે છે લક્ષ્ય મળી શકે. અમારા મતના હિસાબે આજે તમે હોદ્દા ઉપર બેઠા છો. અમારી રજૂઆત, અમે રજૂઆત કરવા માટે આવીએ છીએ. એમના માણસો દ્વારા એવો ઉડાવ જવાબ દેવામાં આવે છે કે અત્યારે બેન આરામમાં છે, તમે 4 વાગે આવો. 4 વાગે અમે રાહ જોઈએ છીએ. મારી સાથે અન્ય 10 ડેરી ધારકો બેઠા છે, ભૂખાને તરસ્યા તડકાની અંદર બેઠા છે, વાત કરે છે. 4 વાગ્યાના સમયે અમે બેનની રાહ જોઈએ છીએ. બેન એક પ્રોગ્રામમાં નીકળી જાય છે. પ્રોગ્રામ ફક્ત ને ફક્ત મનોરંજનનો પ્રોગ્રામ, ક્રિકેટના પ્રોગ્રામની અંદર હસી મજાક ઉડાડે છે. અહીંયા લોકો પીડાય છે. બેનને રજૂઆત કરવી છે, કોઈ જવાબ દેતું નથી, કોઈ સાંભળતું નથી. શું આવા સાંસદને મત આપશો તમે? આ પીડા છે ને આ પીડા કેવી પણ એવી છે. આખરે કોઈ લોકોના સમાધાન થયા નથી. એટલે વધારે કઈ આ બાબતે ચર્ચા નથી કરતો. આપણે જોઈએ છીએ ને આપણે જાણીએ છીએ ભાજપે શું કર્યું છે અને શું નથી કર્યું, એટલે વધારે કઈ આ બાબતે ચર્ચા નથી કરતા. મને કે 2014નો હિસાબ ઓલા 15 લાખ રૂપિયા લેવા જવાના છે એટલે મિટિંગમાં આવવાનું છે. એટલે મેં એમને પૂછ્યું કે 15 લાખ કયા? તો જે સમયે 2014ની સાલમાં આપણા વડાપ્રધાન સાહેબે 15 લાખનો જે વાયદો કર્યો હતો એ 15 લાખ રૂપિયા દરેક લોકોના ખાતામાં આવશે, એ પૈસા આપણે લેવા જવાના છે. ભાઈ આમાં કોઈ મળ્યા છે? આજે 2024 થઈ છે, કોઈને 15 લાખ મળ્યા છે? નથી મળ્યા. ભાજપ સતત ને સતત ખોટું જુઠ્ઠાણું ફેલાવવું, ક્રાંતિકારી યુવાનોને કેવી રીતે ફસાવવા, કોણ લડત કરે છે એમને કેવી રીતે દબાવવા, આ કામ કરવામાં જો કોઈ ષડયંત્ર અને પાપ રચ કોઈ માણસ 85 લાખ રૂપિયાનો ચૂનો લગાડીને જાય છે, નાના ડેરી ધારકોનો ચૂનો લગાડીને જાય છે, એમની ફરિયાદ કરવામાં આવે છે, એમની ફરિયાદ લેવામાં આનાકાની થાય છે, આખરે લડત કરી અને એમની ફરિયાદ એફઆઈઆર કરાવવામાં આવે છે અમારા દ્વારા. એમ છતાંય તપાસ જ્યારે ધીમી ગતિએ ચાલતી હતી એટલે
સ્નેહ મિલન માટે કાર્યકરોને મળવા માટે આવ્યા છીએ. આજે જે દેશની સાંપ્રત પરિસ્થિતિ છે, વન સાઇડેડ, કોઈ પૂછવાવાળું નહીં, નીચેથી ઉપર સુધીની સરકાર એક જ સાઈડ ચાલતી હોય, ભયંકર ભ્રષ્ટાચાર, ભયંકર અત્યાચાર, જનતાનું કોઈ સાંભળતું નથી. ખેડૂતોને એટલી બધી મુશ્કેલી છે કે ખેડૂતોને તો કોઈ ક્યાંય કોઈ અધિકારી પગથિયું ચડવા દેતો નથી ઓફિસનો. આ પરિસ્થિતિની અંદર જ્યારે લોકોને અપીલ કરીએ છીએ ત્યારે કલ્યાણપુરની અંદર આપ જોવો છો એમ 3થી 4 હજાર કાર્યકરો જેપી મારવિયા અને કોંગ્રેસ પાર્ટીને સપોર્ટ દેવા માટે એકત્રિત થયા છે. અમને ભરોસો છે કે જનતાના સાથ અને સહકારથી આ ચૂંટણી એ કોંગ્રેસ પાર્ટી જીતી જશે.
પછી મને ત્રીજી વાર.
સૌપ્રથમ તો આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી ભાજપનું શાસન છે, તો એવો વિકાસના એક પણ મુદ્દા નથી, પરંતુ આજે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોના પ્રશ્નો છે, આરોગ્યલક્ષી પ્રશ્નો છે, શિક્ષણના પ્રશ્નો છે કે જરૂરિયાત છે, પ્રાથમિક જરૂરિયાતના પ્રશ્નોને કાયમને માટે હું 100% ધ્યાન આપી અને જરૂર પડે તો લોકસભામાં પણ ઉઠાવીશ એની ખાતરી આપું છું.